નમસ્કાર દર્શક મિત્રો, આજે અમે લોકો હમ દેખેંગેની ટીમ ખાસ કરીને ડીસામાં આવી પહોંચી છે. ડીસામાં સૌથી પહેલા તો અમે અહીંયા મુક્તિધામ મહાદેવ જેનું જે આજે ઉદ્ઘાટન થવાનું છે એની સાથે અમારી સાથે મહેશભાઈ શાહ જે ટ્રસ્ટના ટ્રસ્ટી છે, સાથે શશિકાંતભાઈ પંડ્યા જે બે હજાર સત્તર વિધાનસભામાં જે ડીસા છે ત્યાંથી ચૂંટાઈને આવ્યા હતા.
મહેશભાઈ ટાંક.
ચર્ચા કરવા જઈ રહ્યા છે શશિકાંતભાઈ પંડ્યા સાથે કે કેવું ખાસ કરીને આજે જ્યારે ચૂંટણીના દિવસોમાં ગણતરીના હવે દિવસો બાકી રહ્યા, ગેનીબેન અહીંયાથી લડી રહ્યા છે, રેખાબેન ચૌધરી અહીંયાથી લડી રહ્યા છે. તો શશિકાંતભાઈ, સૌથી પહેલા તો Banaskantha ની જનતાનો મૂડ શું છે? આપ અહીંયાથી અગાઉ પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છો, કેવું જનતાનું મૂડ છે, જનતા શું પસંદ કરે છે Banaskantha?
હું તો અત્યારે અહીંયા અમારું મુક્તિધામ ચેરિટેબલ ટ્રસ્ટ છે એના અધ્યક્ષ તરીકે કામ કરું છું અને ધારાસભ્ય તરીકે મારી જવાબદારી જે હતી બે હજાર સત્તરથી બાવીસ અને બાવીસ ડિસેમ્બરમાં મારી મુદત પૂરી થઈ. ત્યાર પછી ચૂંટણી હું લડ્યો નથી, પરંતુ પાર્ટી મારું માન સન્માન સાચવે છે. અત્યારે વાવ-થરાદ વિધાનસભાના ઇન્ચાર્જ તરીકે પાર્ટીના આ ચૂંટણીમાં મને જવાબદારી પણ આપી છે, હું ત્યાં કામ કરું છું. અને અત્યારે અમે લોકો આ મુક્તિધામ ટ્રસ્ટ જે છે એના દ્વારા મુક્તિનાથ મહાદેવનું આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, છેલ્લા ત્રણ દિવસથી ચાલી રહ્યો છે. આજે બાર ને ઓગણચાલીસે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અહીંયા બનવા જઈ રહ્યો છે. મુક્તિનાથ મહાદેવ જે છે એ વિશાળ અહીંયા શિવાલય ઊભું કરવામાં આવ્યું છે મુક્તિધામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા. અંદાજે એકાદ કરોડ આસપાસના ખર્ચે કુલ મિલાઈને આ શિવાલય તૈયાર થશે. અંદાજે સાતેક કરોડના ખર્ચે અમે આ લોકોએ બધા ટ્રસ્ટીઓ સાથે રહી અને જે આ જમીન એક્રોચમેન્ટ હતી ચૌદ વીઘા જમીન, આજની વેલ્યુએશન જોવા જઈએ તો સો કરોડ આસપાસની થાય.
ઓકે, સો કરોડની આસપાસ આ જમીનની વેલ્યુ.
ડીસાના હા એક્રોચ દબાણ હતું, ખુલ્લું કરાવ્યું. ધારાસભ્ય તરીકે મેં ચાર વર્ષ પહેલાં, હા આ ચાર વર્ષ પહેલાં અમે લોકોએ મન બનાવ્યું ગામના આગેવાનોને સાથે મળીને.
ઓકે, એટલે તમે એક સમયમાં તમે કામ કર્યું હતું એમ એવું?
પછી મેં મિટિંગ કરી, એ વખતે મારી સાથે મહેશભાઈ ભણસાલી જોડાયા, ડૉક્ટર કિશોરભાઈ આસનાણી જોડાયા, અમારા ચંદ્રકાંતભાઈ મિસ્ત્રી આવ્યા, અમારા સિવિલ એન્જિનિયર મહેશભાઈ ટાંક આવ્યા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પ્રકાશભાઈ ભરતિયા આવ્યા, એમ ખેમચંદભાઈ આવ્યા, બધા વારાફરતી આવતા ગયા અને બધા લોકો અમે સાથે મળી આ લોકોના સાથ અને સહકારથી આ મુક્તિધામ ચેરિટેબલ ટ્રસ્ટ અમે લોકોએ ઊભું કર્યું. આ જમીન ખુલ્લી કરાઈ અને અહીંયા જે ચાર સ્કૂટર પાર્ક થાય એવી જગ્યા ન હતી અને એની જગ્યાએ એટલું મોટું વિશાળ સંકુલ ઊભું કર્યું છે. ડીસામાં ભામાશાહોની ખોટ છે એની મિત્રો, જ્યારે અમે ગયા લોકો પાસે ફંડ ફાળો એકત્ર કરવા માટે, ત્યારે લોકો અમને આમ કહેવાય ને કે આમ પેટ ભરીને ફાળો આપ્યો છે એવું કહીએ તો ના નથી. અંદાજે છ સાત કરોડ રૂપિયા, સાત કરોડ રૂપિયા જે માતબર રકમ ઊભી કરવી અને એ ટ્રસ્ટમાં લોકોને આપે, લોકો પૈસા આપે છે પણ એને ઉપયોગ કરવાવાળા કેવા લોકો છે એ જોઈને આપતા હોય છે, સંચાલન કોના હાથમાં છે એ માટે આપતા હોય છે.
હા, સંચાલન કોના હાથમાં છે, કેવા વ્યક્તિઓના હાથમાં છે?
ધારાસભ્ય ધારાસભ્ય તરીકે મેં મને બનાવ્યું હતું મારે ડીસા માટે કાંઈક કરવું છે. હું નાની જ્ઞાતિના તરીકે મને જ્યારે પાર્ટીએ ચાન્સ આપ્યો, પ્રજાએ મને ચાન્સ આપ્યો, તો હું એ વખતે ઉત્તર ગુજરાતમાં હાઈએસ્ટ લીડથી જીત્યો હતો.
ઓકે, કેટલી લીડથી સાહેબ આપ જીત્યા હતા?
એ હું એ વખતે પંદર હજારની લીડથી જીત્યો. તે વખતે ત્રણ મોટા આંદોલનો ચાલતા હતા.
ઓકે,
ઓબીસીનું આંદોલન ચાલુ હતું, પાટીદાર આંદોલન ચાલુ હતું, જિગ્નેશ મેવાણીનું આપણા આંદોલન ચાલુ હતું.
હા હા
એવા સંજોગોમાં પાર્ટીની નવ્વાણું સીટો જ આવી હતી કુલ મિલાઈને, અને Banaskantha માં નવમાંથી ત્રણ જ સીટો આવી હતી.
હા, એ સમય BJP માટે સૌથી ચેલેન્જિંગ સમય હતો.
અમારે ચેલેન્જિંગ સમય હતો. એવી સ્થિતિમાં હું અહીંયા જીત્યો હતો અને અહીંયા મોટી જ્ઞાતિના રાજકારણમાં હું જીત્યો હતો અહીંયા.
ઓકે,
અને એ વખતે પછી જીત્યા પછી મેં મને લાગ્યું કે મારે કાંઈક ડીસા માટે કરવું જોઈએ, અને પછી ડીસા માટે આપણે પ્રયાસ કર્યો. એક ડીસામાં અઢીસો કરોડના ખર્ચે હિન્દુસ્તાનનો સૌથી લાંબામાં લાંબો એલિવેટેડ ફ્લાયઓવર, જે બ્રિજ કહેવાય, સિંગલ એકસો પાંચ પિલર ધરાવતો, અહીંથી ચડાઈ અહીંથી ઉતરાઈ ચાર કિલોમીટરનો, એ અઢીસો કરોડના ખર્ચે મને અમિતભાઈ શાહ સાહેબે આપ્યો.
હા, ઓકે,
એ એલિવેટેડ ફ્લાયઓવર બ્રિજ લાવ્યો હું અહીંયા. ડીસામાં ચારસો ને નેવું કરોડના ખર્ચે શુદ્ધ પીવાનો પાણીનો પ્લાન્ટ પણ મંજૂર કરીને લાવ્યો. પાઇપ લાઈનો પણ નખાઈ ગઈ અને કામ ચાલુ પૂરું થવા આવ્યું છે, દસ ટકા જ બાકી રહ્યું છે. પાંચસો ચોસઠ કરોડના ખર્ચે તળાવો ભરવાનું કામ હતું, આજથી ચાર વર્ષ ત્રણ વર્ષ પહેલા મંજૂર કરાવ્યું હતું, એની પાઇપલાઈનો નખાઈ ગઈ છે. ડીસાથી ધાનેરા ફોર લેન પાંચસો કરોડના ખર્ચે એ પણ મને કેન્દ્ર સરકારે મંજૂર કરીને આપ્યો છે, અત્યારે એક્વાયર કરવાનું કામ ચાલે છે.
પાંચસો
ડીસાથી લાખણી સો કરોડના ખર્ચે ફોર લેન એ પણ મને સરકારે મંજૂર કરીને આપ્યો, એ કામ પણ પૂરું થઈ ગયું છે. આ રીતે અનેક વિકાસના કામો અને ગામડે ગામડે રસ્તાઓ, આરોગ્ય સેન્ટરો, સ્કૂલના ઓરડાઓ, કહેવાય ખૂબ કામ ખૂબ કામો આપણે કર્યા છે. હા, બરાબર છે. એટલે વિકાસના કામો કર્યા. એ વખતે મારા ભાગે આવ્યું કે ભાઈ આ ડીસાનો સ્મશાનનો પ્રશ્ન પેચીદો હતો. અગાઉ બે ત્રણ અમારા બાગમલભાઈ બક્ષી, પ્રાણશંકરભાઈ જોશી, આ લોકોએ પ્રયાસ કર્યા હતા, એ લોકો એમના લેવલે. પછી હું મારી સાથે ચંદ્રકાંતભાઈ, પ્રકાશભાઈ, અમારી આ મહેશભાઈ, આ બધા ટીમ મજબૂત તૈયાર થઈ.
okay
હું તો ફંડ ફાળો લાવી આપવાની મારી તો જવાબદારી હતી, ક્યાંક ખૂટે કરે તો મને ફોન કરે તો એ મારી જવાબદારી હતી. પણ ખરી ખરા અર્થમાં મહેનત તો અમારા ચંદ્રકાંતભાઈ કે પ્રકાશભાઈ કે મહેશભાઈ અમારા સિવિલ એન્જિનિયર છે, એમને કોઈ પણ જાતનો એક પણ રૂપિયાનો ચાર્જ નહીં અને ચાર્જથી વિશેષ કે પૂરતો સમય આપીને આખું આ જે સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે, આખો પ્રોજેક્ટ એ એમની રાહબરી હેઠળ થયો છે.
okay ઓકે,
ચંદ્રકાંતભાઈ પણ પૂરો સમય સવારે આઠથી રાત્રે દસ વાગ્યા સુધી વ્યસ્ત હતા. પ્રકાશભાઈને બંને લોકો, ખેમચંદ્રભાઈ, એ બધા ટ્રસ્ટીઓ અમારા બધા લોકો એક્ટિવ હતા અને ખૂબ ફંડ ફાળો લોકોએ આપ્યો અને આ પ્રોજેક્ટ કર્યો. પછી બધા નક્કી કર્યું કે આપણે અહીંયા મુક્તિનાથ મહાદેવ નામનું આપણે શિવાલય બનાવીએ.
શિવાલય.
હા, પછી શિવાલય માટે પણ અમે લોકો યોજના બનાવી, એમાં અમને એમાં સફળ પણ થયા અને આજે એનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે. આ મુક્તિધામ ચેરિટેબલ ટ્રસ્ટ છે, કહેવાય શમશાન તમને કહું, બરાબર છે?
કહેવાય શું
આ મુક્તિના મુક્તિધામ તીર્થ. પણ એકચ્યુઅલી તમે અહીંયા આવો તમને લાગે છે કે તમે કોઈ પાર્ટી પ્લોટમાં ફરતા હો એ પ્રકારનો લાગે છે.
હા, એવો અનુભવ તો એવો અનુભવ તો સો ટકા થઈ રહ્યો છે, થઈ રહ્યો છે.
તમને થયો છે કે નહીં? બરાબર છે.
અહીંયા આવ્યા પછી
લોકો અહીંયા મેરેજના પ્રી વેડિંગ શૂટિંગ માટે આવે છે અને અહીંયા સારા સારા જન્મદિવસો અહીંયા લોકો સારા ડૉક્ટરો, વકીલો, એન્જિનિયરો ઉજવે છે. સારા સારા ફંક્શનો જ્ઞાતિવાઇઝ હિન્દુ સમાજના થાય છે. દલિતથી બ્રાહ્મણ સુધીનો કહેવાય એકમાત્ર હિન્દુ સમાજનું સ્મશાન કહેવાય.
તમામ,
આ ડીસાનું જૂનામાં જૂનું અને મોટામાં મોટું સ્મશાન છે.
હા,
અને આ કામ મારા ભાગે આવ્યું ધારાસભ્ય તરીકે. મારા તો અહોભાગ્ય છે કે આવા બધા આપણે ચંદ્રકાંતભાઈ જેવા, પ્રકાશભાઈ, મહેશભાઈ જેવા બધા મિત્રો મળ્યા કે એમના કારણે હું આ કામ શક્ય કરી શક્યો. બાકી આ કામ ક્યારે શક્ય ન થાય.
ખાસ કરીને શશિકાંતભાઈ, હવે હું વાત કરું તો ચૂંટણીની, તો હવે ખાસ કરીને રેખાબેન ચૌધરી આ વખતે અહીંયાથી ભાજપમાંથી લડી રહ્યા છે અને ગેનીબેનની ટક્કર, તો તમારું મંતવ્ય શું કહે છે, લોકો કોને પસંદ કરશે? Banaskantha ને તમે બહુ નજીકથી જોયા છે, નજીકના લોકોને બહુ જોયા છે.
Banaskantha માં તો આમ જોવા જઈએ તો વ્યક્તિ કરતા પાર્ટી અને એમાં નરેન્દ્રભાઈ મોદી લોકો પસંદ કરે છે. અને જે બી છવ્વીસે છવ્વીસ બે હજાર ઓગણીસ કે ચૌદમાં આવી સીટો એ ફક્ત ને ફક્ત નરેન્દ્રભાઈ મોદીના કારણે આવી છે. તમે જાણો છો નરેન્દ્રભાઈ ચૌદ વર્ષ મોદી સાહેબ અહીંયા સીએમ રહ્યા, વિકાસના અનેક કામો કર્યા પોતે. અને આપણે કહેવાય કે હિન્દુઓની સુરક્ષાની વાત આવે તો એકમાત્ર આ સરકાર એવી હતી કે હિન્દુઓની સુરક્ષા અને સલામતીની ખાતરી આપતી સરકાર છે, વિકાસની ખાતરી આપતી સરકાર છે. અને Banaskantha તો અમે વર્ષોથી ભાજપની લોકસભાની સીટ આવે છે, એટલે સ્વાભાવિક છે.
ભાજપનું ગઢ છે.
હા, ટક્કર જેવું થોડું છે, નથી એવું નહીં, કારણ કે સામે મોટી કાસ્ટના ઉમેદવાર છે કોંગ્રેસમાં.
હા
અત્યાર સુધી બે અગાઉ ચૌધરી આવ્યા હતા, આની પહેલા એની પહેલા બે ચૌધરી આવ્યા હતા, અત્યારે ઠાકોર સમાજના ઉમેદવાર છે.
હા હા હા
ટક્કર હોય સ્વાભાવિક છે. આ તો આખરે આ લોકશાહીનો પર્વ છે, આ પ્રજા સર્વોપરી છે, પ્રજા નક્કી કરતી હોય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
હા.
અને મને વિશ્વાસ છે કે મોદી સાહેબના વિચારોને પ્રજા સ્વીકારતી હોય ત્યાં સુધી મોદી
ખાસ કરીને શંકરભાઈ ચૌધરી જે અત્યારે વિધાનસભાના સ્પીકર છે, એમનું બી આ ગામ છે, તો એમની બી છાપ અસર થશે આ વખતે રેખાબેનને જીતાડવા માટે?
શંકરભાઈનું ગામ નથી, શંકરભાઈ શંકરભાઈનો વિધાનસભા વિસ્તાર છે થરાદ, જિલ્લો એમનો કહેવાય.
Banaskantha ના, હા ખરા, હા જિલ્લો Banaskantha કહેવાય, એમનો જ વિસ્તાર કહેવાય ને, આખો જિલ્લો Banaskantha.
હા, આ આ જિલ્લો વિધાનસભાના, આમ જોવા જઈએ તો વિધાનસભાના તેઓ અધ્યક્ષ છે, એટલે બંધારણીય પોસ્ટ પ્રમાણે તેઓ ક્યાંય પ્રચારમાં જતા નથી કે એ પક્ષાપક્ષીથી પર વ્યક્તિ છે. પણ આ
કારણ કે એક સમય હતો કે એ જ ગેનીબેન છે કે જેમણે શંકરભાઈને હરાવ્યા હતા બે હજાર સત્તરની આસપાસ વાત કરીએ, અને આજે શંકરભાઈ સૌથી ઊંચી એમ કહેવાય કે આપણી લોકશાહીનું જે મંદિર છે એનું સૌથી ઊંચી ખુરશી વિધાનસભાના સ્પીકર છે.
હા હા
તો ખાસ કરીને આ વખતે ગેનીબેનને સામે ટક્કર તો કડી રહે છે, કારણ કે એ બી મંજેલા ખેલાડી છે.
જો લોકશાહી છે ને, એ લોકશાહીમાં આપણા જે તે સમયના પ્રાઇમ મિનિસ્ટર ઇન્દિરા ગાંધી પણ રાયબરેલીમાંથી હારી ગયા હતા. અમારા અટલ બિહારી વાજપેયીજી એ પણ ગ્વાલિયરમાંથી હારી ગયા હતા. લોકશાહી સાચી લોકશાહી એને કહેવાય છે. અને બે હજાર સત્તરમાં જ્યારે શંકરભાઈ હાર્યા ત્યારે તો બધા આંદોલનોના બધાના અનેક કારણો પણ જે તે સમયે
પાટીદાર આંદોલનને ખૂબ નડ્યું હતું એ ટાઈમે ભાજપને.
પાટીદાર આંદોલન, ઓબીસી આંદોલન, આ બધા આંદોલનો હતા.
હા,
અને લોકશાહીના પર્વમાં પ્રજા મેં કીધું સર્વોપરી હોય છે, પ્રજા નક્કી કરતી હોય છે પ્રજાએ શું કરવું છે.
સર્વોપરી.
એમાં પ્રાઇમ મિનિસ્ટર કક્ષાની વ્યક્તિ પણ હારતી હોય તો તમારા મારા જેવાની તો વાત જ ક્યાં.
Banaskantha ના યુવાનો ખરેખર સંતુષ્ટ છે સર? અત્યારે Banaskantha ના યુવાનો છે, મહિલાઓ છે, ખેડૂતો છે, વેપારી વર્ગ છે, તમે નજીકથી ઓળખતા હશો, એમની માંગણી.
ખેડૂતોના ખેડૂતોના સીધા ખાતામાં પૈસા અત્યારે જમા થાય છે, તમને ખ્યાલ હશે, થાય છે કે નહીં?
હા, થાય છે, ખ્યાલ છે, ખ્યાલ છે.
હે, યુવાનોને રોજગારી, યુવાનોને ઔદ્યોગિક ક્ષેત્રે પણ હરણફાળ ક્રાંતિ કરી છે, ખ્યાલ છે કે નહીં તમને?
કામ તો મોદી સાહેબના જે BJP, હા હા, એમનું બધું જે જે કામો છે.
અને છતાં તમે મારી દ્રષ્ટિએ તમે મીડિયામાંથી આવો છો, તમે જિલ્લામાં તમે સર્વે કરો અને પછી આપણે પછી આપણે મળીશું, નહીં મળીએ એમ નહીં, પછી આપણે મળીશું.
આજે અમે એક સર્વ
તો હું તો અત્યારે ભગવાન શિવમાં લીન થઈ ગયો છું મારા બધા મિત્રો સાથે. મારું તો એક જ લક્ષ્ય છે કે ભગવાન ભોલેનાથનું જે મુક્તિધામ અહીંયા બની રહ્યું છે, આ અહીંયા મુક્તિનાથ મહાદેવ મુક્તિધામ ખાતે, તો અત્યારે આ શિવાલયની પ્રતિષ્ઠા થાય, સમગ્ર ગામ આમાં જોડાયેલું છે. ગઈકાલે શોભાયાત્રા હતી, વિશાળ સંખ્યામાં શોભાયાત્રા પણ અહીંયા બની હતી. અમારે આસોદરાથી પરમ પૂજ્ય શ્રદ્ધેય સંત મહાત્મા પણ અહીંયા આવ્યા છે આશીર્વાદ આપવા માટે.
ઓકે.
એટલે આ એક હિન્દુ સમાજ માટે કહેવાય કે ધાર્મિક પર્વ છે અત્યારે અહીંયા, અને એમાં હિન્દુઓની આસ્થાનું કેન્દ્ર કહેવાય.
ચૂંટણી બી એક ધાર્મિક પર્વ છે, અત્યારે આચારસંહિતા લાગી ગઈ છે, તો ચૂંટણીને બી એક મહાપર્વ, દેશનું એક મહાપર્વ કહેવાય, ધર્મ કહેવાય, જે અત્યારે ચાલી રહ્યો છે.
હા હા હા
લગભગ પહેલા તબક્કાનું મતદાન પૂરું થયું હોય, બીજા તબક્કાની અને ખાસ કરીને સાહેબ જણાવું તો હવે સત્યાવીસ એપ્રિલથી બે જૂન સુધી નરેન્દ્રભાઈ અમિત શાહની ધડાધડ રેડિયો રેલીઓ અને રોડ સભાઓ છે ગુજરાતમાં.
પહેલા તમારે રાજસ્થાન આજે છે. હા,
આજે નક્કી થયું છે.
તો થાય, ચૂંટણી છે તો થશે ને, રેલીઓ, સભાઓ, આ બધું ચૂંટણી છે તો બધું થવાનું જ છે, એમાં કોઈ શંકા નહીં.
અને તો હવે ટાંક સાહેબ, તમે શું કહેશો ખાસ કરીને આ જે રીતે તમે મહાદેવના મંદિરની સ્થાપનામાં આપનો મહત્વનો ફાળો રહ્યો છે આજે મુક્તિધામનું, શું કહેશો, કેવો તમને સંઘર્ષ લાગ્યો છે, તમારું સપનું આજે સાકાર થયું છે?
અમે તો શરૂઆતથી તો અહીંયા જ્યારે શરૂઆત કરી હતી ત્યારે એવું લાગે કે ભાઈ અહીંયા આગળ આ વસ્તુ બને એવું નહોતું, પણ અમારા જે ધારાસભ્ય છે શશિકાંતભાઈ, એમને બહુ સારી રીતે પ્રયત્ન કર્યા, જગ્યાઓ બધી ખુલ્લી કરાવી અને અમને આટલી મોટી વિશાળ જગ્યા પ્લાનિંગ માટે આપી. અને પ્લાનિંગ પણ અમે એવું કર્યું છે કે જે લાંબા ગાળે લગભગ સો વર્ષ સુધી આ આ સ્ટ્રક્ચરોને કંઈ થાય નહીં એવું અદ્યતન અને બધી સગવડોવાળું, સામાજિક, બાળકોને રમવા માટેથી માંડી અને દરેક વસ્તુનું ધ્યાનમાં રાખી અમે પ્લાનિંગ કર્યું છે. પ્લાનિંગ દરેકને પસંદ પડે છે. ગામવાળા પણ ખૂબ આનંદિત છે અને ખૂબ મજાનું સ્વિમિંગ પુલ બન્યું છે.
હવે થોડાક સમયમાં પ્રાણ પ્રતિષ્ઠા છે, કેટલી સંખ્યામાં જનમેદની ઉમટવાની છે અને ખાસ કરીને મહેમાનો કોણ કોણ આવશે?
અહીંયા અમારે શરૂઆતના ત્રણ દિવસથી આ પ્રોગ્રામ ચાલે છે. એટલે પહેલા દિવસે તો લગભગ હજારથી પંદરસો માણસો આવ્યા હતા, બીજા દિવસે બેથી બે હજારથી પચીસો માણસો આવ્યા અને આજે લગભગ પાંચેક હજાર માણસો આવી અને આનો લાભ લે એવી અમને ગણતરી છે. અને ખૂબ જ મોટી સંખ્યામાં અમારા શોભાયાત્રામાં પણ લોકો જોડાયા હતા અને ખૂબ જ આનંદથી આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે.
ઓકે, તો ખાસ કરીને અમે સૌથી પહેલા Banaskantha માં આવ્યા આવ્યા છીએ. આજથી અમારો ચૂંટણીનો મહાસંગ્રામ ચાલુ થયો છે. તમામ જિલ્લાના કે ભાજપના ઉમેદવાર હોય કે કોંગ્રેસના ઉમેદવાર હોય કે અપક્ષ હોય કે જનતા શું કહી રહી છે, મહિલાઓ શું કહી રહી છે, ગુજરાતના ખેડૂતો શું કહી રહ્યા છે, યુવાનો શું કહી રહ્યા છે, વેપારીઓના પ્રશ્નો શું છે, તમામ લોકોના મૂડ જાણીશું. પરંતુ સૌથી પહેલા તો આજે જે મુક્તિધામ મહાદેવનું ડીસામાં આવ્યા છે તો એમના દર્શન કર્યા છે. અહીંના જે પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા અમારી સાથે જોડાયા. એમણે Banaskantha નો મૂડ કયો છે, તેમણે કહ્યું છે કે ખાસ કરીને વડાપ્રધાન મોદીને લોકો પસંદ કરે છે, અમિતભાઈ શાહને પસંદ કરે છે, એમના કામને પસંદ કરે છે અને જનતા એમને જ ચૂંટશે. જોકે સામે ગેનીબેન ઠક્કર બી ઓછી મહેનત નથી કરી રહ્યા, એ મજબૂત ટક્કર ધરાવે, કારણ કે ગુજરાતમાં અત્યારે સૌથી વધુ જો ચર્ચા કોંગ્રેસ હતી તો ગેનીબેન ઠાકોરની છે. તો આ તમામ ચર્ચાઓ અમે કરીશું. હાલ તો અહીંયા જે ઉદઘાટનનો કાર્યક્રમ છે એ નિહાળીશું. કેમેરામેન હિતેન્દ્ર રાજપૂત સાથે કમલેશ વેડા, Hum Dekhenge News, અમદાવાદ.